ડાંગ જિલ્લા પોલીસ દ્વારા જી.આર.ડી. સભ્યોની નવેસરથી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવનાર છે.જે અંગે ડાંગ જિલ્લામાંથી આશરે પાંચ હજાર જેટલા ઉમેદવારોએ ફોર્મ ભરેલ છે.આ ભરતી તારીખ ચોવીસ માર્ચ બે હજાર પચીસથી છવ્વીસ માર્ચ બે હજાર પચીસ સુધી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ સાપુતારા ખાતે યોજવામાં આવનાર છે.આ ભરતી પ્રક્રિયામાં ભાગ લેનાર ઉમેદવારોએ તેઓને આપેલ તારીખ સવારે કલાક સાડા છ વાગ્યે હાજર રહેવાનું રહેશે અને સાત વાગ્યે પરીક્ષા શરૂ કરવામાં આવનાર છે.આ ભરતી પ્રક્રિયામાં ઉમેદવારોએ P T dress, track pant, T shirt, half pant, T shirt પહેરી આવવાનું રહેશે. ઉમેદવારોએ ભરતી સમયે ફોર્મ સાથે જોડાયેલ પુરાવામાંથી કોઈપણ એક પુરાવો પોતાના ફોટા સાથેનો, દાખલા તરીકે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે પોતાના ઓળખપત્ર સાથે લાવવાના રહેશે.